ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ આ એક સરસ મજાની OPT/OUT system છે એ ભરતી બોર્ડે આપી છે, બરાબર? હવે મિત્રો, જે વિદ્યાર્થીઓ હાલ અત્યારે ઘણા બધા હાલની અંદર એવા વિદ્યાર્થીઓ હશે કે જે અધર નોકરી સારી બીજી કરતા હશે અને પોલીસના આજે અત્યારે કટ ઓફ માર્ક્સ આવ્યું અંદાજિત પ્રોવિઝનલ, એ પ્રોવિઝનલ કટ ઓફ માર્ક્સની અંદર પણ નામ હશે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે સીસીઈ જે છે એ સીસી ગઈ એ ભરતીની અંદર લાગી ગયા હશે, અથવા તો તલાટીની પણ ભરતીમાં લાગી ગયા હશે, અથવા તો એક શિક્ષક, બરાબર, માસ્તર જે છે એમાં લાગી ગયા હશે, કેન્દ્રની કઈ ભરતી હશે તો આ કેન્દ્રની ભરતીમાં લાગી ગયા હશે. તો આ તમામ વિદ્યાર્થીઓ છે, આ તમામ જે વિદ્યાર્થીઓ હાલની અંદર લાગી ગયા છે અથવા તો કઈ સારી નોકરી અગાઉથી કરી રહ્યા છે, દરેક વિદ્યાર્થીઓને ખાસ અને ખાસ નમ્ર વિનંતી છે કે OPT/OUT કરજો. તમારી માત્ર ને માત્ર 2-5 મિનિટ બગાડજો. અને જે વિદ્યાર્થી છે એ આ વિડીયો જોઈ રહ્યા છે અને એમને ખબર છે કે મારો મિત્ર, મારા સગાવાલા જે કઈ રિલેટિવ હોય એ અહીંયા ક્યાંય પણ લાગી ગયા છે, હાલમાં નોકરી કરે છે અને કોન્સ્ટેબલની અંદર પણ નામ છે, એમને અવશ્ય વિડીયો મોકલજો અને OPT/OUT એને કરાવજો, જેથી કરીને તમારું ભવિષ્ય સુધરી ગયું છે, તમારા પરિવારનું ભવિષ્ય સુધરી ગયું છે, પરંતુ બીજા પરિવારનું ભવિષ્ય સુધરે એટલા માટેની આ એક સરસ મજાની સિસ્ટમ છે. મિત્રો, તમે લાગી ગયા છો, તમને ખબર હશે કે જ્યારે તમે લાગ્યા ત્યારે તમને કેટલો ઉત્સાહ હતો. તો આ ઉત્સાહ તમારે નાના ભાઈ બહેન તમારા જે કાંઈ છે એની અંદર જાગે એવું કામ તમારે સરસ મજાનું એક કામ કરવાનું છે, કારણ કે તમારું ભવિષ્ય ઉજળું થઈ ચૂક્યું છે. તો બીજા જે છે કે તમારા નાના ભાઈઓ બહેનોનું ભવિષ્ય ઉજળું થાય એટલા માટે મિત્રો, ખાલી તમે સમજદાર છો, તમે લાગી ગયા છો, તો માત્ર ને માત્ર 5-10 મિનિટ બગાડી અને OPT/OUT ઝુંબેશ જે છે, OPT/OUT ની સિસ્ટમ જે છે, OPT/OUT જે છે એને માન આપી અને આ એક તમારો હક હિસ્સો જતો કરજો, જેથી કરીને બીજા પરિવાર છે એમને પણ આ નોકરી મળી શકે અને એમનું જે જીવન છે એ સુધરી શકે, બરાબર? તો જુઓ શું છે, એક અહીંયા તમે જોઈ શકો છો, આજે આપણું પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે એમની વેબસાઇટ પર છે.
જાહેરાત ક્રમાંક આપી છે, બરાબર? અને અન્વયે લોકરક્ષક કેડરની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. જે કોઈ ઉમેદવાર પસંદગી માટે હક જતો કરવા માંગતા હોય, એટલે કે વિડ્રો કેન્ડિડેટ OPT/OUT, તો ભરતી બોર્ડની 2/12/2025 ની સૂચનાઓ પ્રમાણે કાર્યવાહી કરવાની રહેશે. એટલે 2 તારીખે ગઈકાલે જે તમારું કટ ઓફ આવ્યું એની અંદર સૂચનાઓ આપેલી છે. તમે જે એની અંદર નીચે જ આપેલી છે, જુઓ તો આમ તો અહીંયા જ આપી દઉં છું. ચાલો, આ પ્રમાણે કંઈક સૂચનાઓ આપેલી છે. હવે તમારે તમારી સીટ છે એ જતી કરવી છે. તમારે તમારી સીટ છે એ જતી કરવી છે. તમારે સીટ તમારી છે એની કઈ જરૂર છે નહીં. પોલીસમાં તમે રસ ધરાવતા નથી, પોલીસ કરતા સારી નોકરી છે, અથવા તો તમે સમજો છો કે ભાઈ આપણે તો લાગી ગયા છીએ પણ એક પરિવાર જે છે એને આપણે સુખ શાંતિ આપવી છે, તો જુઓ આ રીતે જવાનું છે. સૌથી પહેલા તમારે ઓજસ જે છે વેબસાઇટ આપણી, બરાબર, એ ઓજસની વેબસાઇટ પર જવાનું છે કે જ્યાં આપણે ફોર્મ ભરીએ છીએ એપ્લિકેશન ગમે તે ભરતીના, ત્યાં ઓજસ પર જવાનું છે. ઓજસ પર તમે જશો એટલે તમારે છેલ્લે ખૂણે જવો લખેલું રહ્યું, શું છે? અધર એપ્લિકેશન. આ અધર એપ્લિકેશનમાં જવાનું છે. પછી અહીંયા તમારે સિલેક્ટ જોબ, શેની અંદર? તો કે અધર એપ્લિકેશન કરશો એટલે આ રીતનું પેજ ખુલે, એમાં સિલેક્ટ જોબ, કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને કેપ્ચા આ નાખી અને આ ફોર્મ ખુલશે. ફોર્મ ખુલે એની અંદર PDF ફોર્મેટની અંદર તમારી સહી કરી, આ આખું ફોર્મ ભરી PDF ફોર્મેટમાં સહી કરી અને મિત્રો અપલોડ કરી દેવાનું છે, જેથી કરી અને તમારો જે હક છે, જે પોલીસ કોન્સ્ટેબલમાં તમે પાસ થયા છો એના માટેનો હક છે એ તમે જતો કરો છો એ સાબિત થશે અને એ તમારો હક છે એ નીચેના મેરિટ વાળા વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો દરેક વિદ્યાર્થીઓને હજી ખાસ નમ્ર વિનંતી છે કે જે વિદ્યાર્થીઓ આ ભરતીની અંદર નામ આવ્યા છે અને અધર નોકરી કરે છે એ વિદ્યાર્થીઓ પોતે શું કરશે? તો કે OPT/OUT કરશે અને બીજા જે વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય ઉજળું બનાવશે, બરાબર? ખાસ મિત્રો હજી વળી વળીને કહું છું કે આ એક નમ્ર વિનંતી છે. આ એક બહુ સારી સિસ્ટમ ભરતી બોર્ડે પણ આપી કહેવાય, નહીતર આવું પેલા કાંઈ હતું નહીં. વિદ્યાર્થી જાય તો ઠીક છે, ન જાય તોય ઠીક છે, ખાલી જગ્યા પડી રહે તો પડી રહે. હવે એવું નથી. અત્યારે 11,925 વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ કટ ઓફ માર્ક્સ જાહેર થયું છે. અમુક વિદ્યાર્થી છે એમને કંઈક કદાચ એવું કહેવા માંગે છે કે માર્ક્સ જે પહેલા હતા એના જે માર્કશીટમાં એના કરતા ઓછા છે, તો તમે ભરતી બોર્ડને રિક્વેસ્ટ કરી શકો છો, બરાબર? હવે આપણે 12,000 માટે ભરતી છે, 12,000 માટે ભરતી છે, 11,925 માટે અહીંયા કટ ઓફ બહાર પડ્યું છે. કંઈક આની સિસ્ટમ જે કાંઈ હશે અથવા એને ઓછા લેવા જે કાંઈ હોય એ, બરાબર. પણ જો હજી કદાચ આ 12,000 પૂરી કરી દે તો મોજ પડી જાય. 75 વિદ્યાર્થી તો હજી એમ નામ લેવાઈ જશે. કેટલા? 75 વિદ્યાર્થી એમ નામ લેવાઈ જશે. OPT/OUT ખૂબ સરસ મજાની સિસ્ટમ છે ને OPT/OUT ઘણી થઈ શકે એમ છે. મને ખ્યાલ છે ત્યાં સુધી શિક્ષકમાં, સીસીમાં, કેન્દ્રની ભરતીમાં ઘણા બધા વિદ્યાર્થી લાગ્યા છે. તો પછી કોન્સ્ટેબલ છે એમના માટે OPT/OUT ખાસ કરી દેજો મિત્રો. અને એ જે છે એ તમે બીજા વિદ્યાર્થીઓને તમારો હક આપી શકો છો. એટલે માત્ર ને માત્ર એમ કહું કે હું 100 વિદ્યાર્થી, 11,925 ગણો, એમાંથી 100 વિદ્યાર્થી, 100 વિદ્યાર્થીઓ છે એ OPT/OUT કરે તો બીજા 100 વિદ્યાર્થીઓ નોકરી મળી શકે. બહુ સારી વાત કહેવાય, બહુ એટલે બહુ સારી વાત કહેવાય. બસ મિત્રો, તો વધારે તો કઈ કહેવું નથી, પણ OPT/OUT ખાસ કરજો, બરાબર? તો બસ મિત્રો, રાખીએ છીએ અહીંયા સુધી. આ વિડીયો જે કાંઈ વિદ્યાર્થી બીજા પાસ થઈ ગયેલા છે બીજી ભરતીની અંદર અને નોકરી કરે છે એમને ખાસ મેં કરજો. હવે આગલા લેક્ચર સાથે મળીશું.